ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ બધાને. સવાર પડી ગઈ છે, પેલો દિવસ છે આજે અમારો. આમ બીજો પણ આમ પેલો ફરવા માટેનો. ભગવાનના કીર્તન ચાલુ થઈ ગયા છે. પપ્પા અહીંયા સાંભળે છે, જો બેઠા છે શાંતિથી. મમ્મી રેડી થઈ ગયા છે, ખુશબુને હજી રેડી થવાનું બાકી છે. પણ એ જો આજના દિવસનું થોડુંક થોડુંક ગાડીમાં ચટર ચટર માટેની તૈયારી છે. આ પાપડી રેડી થઈ ગઈ છે, આ બ્રેડ હવે શેકવાના છે. જો અહીંયા ચા રેડી થઈ ગઈ છે, આના પર હવે હમણાં બ્રેડ શેકવાનું ચાલુ થઈ જશે. હા જો આ ટોસ્ટર, એમાં બ્રેડ જતા રહ્યા. શું થયું ભાઈ? અચ્છા, વાયર નાખવાનું જ ભૂલી ગઈ છે. રૂકાવટ કે લીએ ખેદ હે. આ અમારું મુંબઈ સાઈડનું છે. ઓકે, હા થઈ જશે હવે. અને વેધર બતાડું તમને. જો આ બેકયાર્ડ છે અહીંયા બેસવાનું, ગ્રીલ છે અહીંયા. વેધર જો મસ્ત. હમણાં જેમ જેમ અમે આગળ બહાર જઈએ એમને એમ તમને બતાવીએ. હાલો તો હવે બેસી. સરસ છે અહીંયા એરબીએનબી ની વ્યવસ્થામાં જો ડિનરવેર, ગ્લાસવેર, ડિનરવેર, આ બધું પ્લેટ ને બધું સરસ છે. અને આમાંય અહીંયા બધે એ લોકોએ સારા એવી વ્યવસ્થા કરી છે, સ્ટીકર આપીને. આ જો બહુ સારું છે. બહારનું કેવું છે વેધર?
મસ્ત છે.
આ મારો રૂમાલ અહીંયા હમણાં હું નાઈને આવ્યો ને તો રાખ્યો છે. ચપ્પલ પહેરે મમ્મી? હા પહેર ને, કોઈ બી એમ છે. હા એ તારા.
મારા ચંપલ લઈને છે મોટા થઈ જાય.
તમે ચપ્પલ પહેરીને મારે ક્યાં જવું ભાઈ? મારે મારા છે.
હા જો આવી રીતની વ્યવસ્થા છે આ બહાર.
મસ્ત, બરાબર છે.
હા જો
મસ્ત વેધર છે.
આખું આવી રીતે છે. સામે આપણે ગાડી પડી છે અહીંયા, અને સામે જે છે ને જાળીની પેલી બાજુ એ ગોલ્ફ છે, એટલે એને એકદમ શાંત છે. બાજુમાં કોલોરાડો કોલેજ છે. જો આ ઘરની બાજુમાં તેરસો ને એક નંબરનું ઘર છે અને આ બધા ઝાડ જો સરસ ગ્રીનરી છે, સારી છે વ્યવસ્થા. બધા જ ઘરો છે ને અહીંયા બધાની ગાડીઓ છે.
તો અમે લોકોએ બધાએ બ્રેકફાસ્ટ કરીને ને રેડી થઈને બધા નીકળી ગયા છે. હવે હવે જગ્યા છે, એક જગ્યાએ જઈએ છે, એ બહુ જ મસ્ત છે અને પપ્પાને તો કદાચ કોલોરાડો બહુ ગમ્યું લાગે છે.
હજી તો ક્યાં જોયું છે?
પણ જે રીતે રસ્તાઓ ને એ બધું તારે શું કેવું છે પપ્પા તમને?
ના, આમાં સવાલ જ નથી ને. ના, આમાં કઈ ઘટતું જ નથી. એકદમ ટોપ બેસ્ટ કહેવાય, બ્યુટીફુલ.
હા.
હમ
બ્યુટીફુલ.
લાજવાબ થઈ ગયા છે, લાજવાબ.
એ વાળો
તો અમને લોકોને તો ગમેલું જ છે, એટલે અમે લોકો તો સેકન્ડ ટાઈમ વિઝિટ કરી છે અહીંયા. પણ તમે અહીંયા આગળ અગેન એન્ડ અગેન તમને આવવાનું મન થાય, બહુ સારું એવું છે. જો તમને અહીંયાનું અત્યારે અમે લોકો જે જગ્યાએ જઈએ છે ને ત્યાંનો વ્યૂ બતાવું, વ્યૂ બહુ જ મસ્ત છે. આમ તમને ત્યાં આમ મજા આવે ઇન શોર્ટ જવાની. અને ઉપર છે ને બરફ દેખાય છે, એ જે વ્હાઈટ વ્હાઈટ દેખાય છે ને બરફ છે. જો હું બતાવું તમને એ બી.
जन्मों जन्मों की बांधी है प्रीत रे, थोड़े से भी ना टूटे कभी। देखा आंखों ने सपना एक प्यार का, सपना प्यारा न टूटे।
તો હવે પાછું અમારે ઊભું રહેવું પડ્યું છે ગેસ ભરાવવા માટે, અને રવિ ભરે છે ગેસ, because કાલે અમે એક જ વાર ટેન્ક ફૂલ કરાવી હતી અને હવે આજે ફરી કરાવવી પડશે, કારણ કે આટલું બધું અમે ટ્વેલ્વ આવર્સ જેટલું ડ્રાઈવ કર્યું. એકવાર કરીને નીકળ્યા હતા અને એકવાર કરાવી રસ્તામાં, હવે ફરી અત્યારે કરાવી દઈએ એટલે અહીંયા આગળ ચાર પાંચ દિવસ જે રહેવાનું છે એમાં ચાલી જાય. હવે રવિ ભરાવે છે ટેન્ક, અને અહીંયાથી બી પાછો એટલો જોરદાર વ્યૂ દેખાય છે ને, જો બતાવું. ગેસ સ્ટેશન છે અહીંયા આગળથી, ગેસ સ્ટેશન પરથી આખું ચારે બાજુ આવું જ છે. અમારા રવિભાઈ છે, સામે સબવે છે.
અને કેશ, નો કાર્ડ.
કેશ કાર્ડ નહીં, હરખું કરો તો જોઈએ અમે તમને આલીએ કે નહીં, નહીતર નહીં મળે. હા બરાબર, જો હજી એક ડાઘો છે ત્યાં.
મારે જેવું.
રવિ કરે છે ગ્લાસ સાફ અહીંયા આગળ. ગેસ ભરાઈ લીધો, ગાડી સાફ કરી કાઢી રવિએ. અને હવે અમે જે જગ્યાએ જઈએ છીએ ને, કેવ ઓફ વિન્ડ કરીને જગ્યા છે, ત્યાં આગળ જવાનો રસ્તો છે આખો. બહુ મસ્ત રસ્તો છે અને રસ્તા ઉપરથી દેખાય છે બી એટલું મસ્ત ને બધું. લોકો આવ્યા છે અહીંયા આગળ, આ કેવ ઓફ વિન્ડ કરીને એક જગ્યા છે, તો અહીંયા આગળ બહુ મસ્ત જગ્યા છે. આજે અમે ચડીને આવ્યા ને તમને રસ્તો બતાવો એવો જ, એ જગ્યા અમે લોકો આવ્યા છે. મસ્ત જગ્યા છે. અહીંયાથી વ્યૂ બી એટલો મસ્ત આવે છે ને. આજે વીકડેઝ છે તો વીકડેઝ તો ના કહેવાય, સન્ડે, પણ વેકેશન હમણાં જ ખતમ થયું તો બી ખાસી બધી પબ્લિક છે અહીંયા આગળ. અહીંયાથી આ વ્યૂ તો પાર્કિંગમાંથી અહીંયાથી કેવો મસ્ત વ્યૂ દેખાય. લુક એટ the view, જોરદાર વ્યૂ છે આમ. આ બાજુ બીજી સાઈડ પહેલાં બતાવ્યું એ આ સાઈડ બતાવ્યું હતું, અને હવે આ છે બીજી સાઈડ.
તારો નીચેનો રોડ. હાલો,
અને આ અમારી ટોળકી.
અને આમ જો ને, આમ એક હજાર ફૂટની ખીણ છે.
અને હજી તો અમે લોકો અહીંયા પાર્કિંગમાં જ છે. અહીંયા નાના છોકરાઓ માટેનું પ્લે એરિયા જેવું બનાવેલું છે. અહીંયા થોડાક લોકો બેસેલા છે. ફાઇનલી અમે જે વ્યૂ જોવા માટે આવ્યા હતા, જ્યાંથી જ ઊભા રહીને બધું જોવાનું છે મસ્ત અને એક્ટિવિટી છે બધી, ત્યાં અમે આવી ગયા.
હું આગળ બોલ્યો ને હું પહેલા કહેવાનો હતો કે અહીં બધી વસ્તુ સંભાળી.
અને અહીંયાથી જો આ વ્યૂ દેખાય છે મસ્ત, અને અહીંયા આગળ બધા બધી બાજુથી જ આવી રીતનો વ્યૂ દેખાય છે અને બધા અહીંયા આગળ મસ્ત ફોટો પડાવે છે. અને અમે લોકો બી હવે જઈએ છીએ ફોટો પડાવવા માટે. સાઈડ પરના ખૂણામાંથી ફોટો બહુ મસ્ત પડે છે. અને હવે અહીંયા પાડે છે રવિ ફોટા બધાના. અને હવે અમે અહીંયાથી ઉતરીએ છીએ નીચે કેવ ઓફ વિન્ડમાંથી. જતા જતા નીચે કંઈક આ ટાઈપનું દેખાય છે. અમે લોકો છે ને અહીંયા પીક સ્પાઇક કરીને એક જગ્યા છે, તો અહીંયા ચડીએ છીએ અમે રસ્તો. તો હું તમને આ બધો રસ્તો બતાવું. એટલે અમે લોકો
તમે નહોતો આવ્યો તો આ આ જગ્યા છે ને, એને પછી ઓલી અમે જે બીજી જગ્યા કેવી છે ને, ત્યાં જવાની જ જરૂર નથી.
હમ.
હા, એવી જગ્યા છે.
લુક એટ this, બહુ મસ્ત છે.
આ લોકો રિયલમાં એન્જોય કરે છે.
અત્યારે ઓલમોસ્ટ લાઈક તેર હજાર ચૌદ હજાર ફૂટ ઉપર છે અમે લોકો.
જે ભૂલથી માઇલ ન બોલી નાખી
આમ આકાશથી એટલા નજર
જોવો તો આમાં હું કરતું.
ને મારે થોડુંક તો હાલવું છે હવે.
રહી કોઈ જગ્યા ઊભી રાખજે એવું હોય તમને. હવે અહીંયાથી વિચાર્યું કે અમે જઈએ નીચે, તો હવે થોડી વાર અહીંયા ઊભા રહીએ અમે અને પછી વ્યૂ એન્જોય કરીને પછી નીચે જવા માટે નીકળીએ અમે લોકો. અહીંયા બધા સ્કી કરે છે, અહીંયા આગળ ઘણા બધા લોકો છે અને જોડે એક ડોગ બી છે. વિડીયોમાં એટલું દેખાતું નથી પણ ડોગ બી છે અહીંયા આગળ.
હવે દે, હળું દે, ઊભી રહે. હવે દે, આને છે ને આમ બોલાય, અહીં છોડી ભાંગી જાય. જો આમ એ બી આવે દે, હળું દે, આવે દે. મને મને મને
કોને આલુ?
આને આપણે વાંધો જ રહી આને દે. ઈ ઝીલી નો એક આને છે ને ઝીલવાનો હોય.
ભાઈ, બહુ ઠંડી લાગે છે બહાર, બહુ જ વધારે પડતો પવન છે. અને આ બહારનું જોવો તમે નજારો, બહુ જ સરસ છે. પણ આમ અમારે હું ને મમ્મી ઠરી ગયા છે બરાબર, અને ખુશ્બુ અને પપ્પા
આ લોકો અમે બે ઓવર એક્સાઇટેડ છે બધી વાત માટે.
જો આ લોકો છે ને અહીંયા
તમે
સ્કેટિંગ કરે શું કે
સ્કી કરવા માટે આવેલા છે બધા. જો
સીધો રસ્તો.
જો ત્યાંથી આવે છે આ બધા, બધે ઉપર સ્કી કરે.
પછી વોક કરીને નીચે આવે. આખું ગ્રુપ જ છે અહીંયા આગળ ખાસા બધા લોકોનું. અને હવે અમને અહીંયા એક જગ્યા સારી દેખાય, ત્યાં અમે લોકો થોડોક ફોટોશૂટ કરવા માટે અને થોડોક ટાઈમ પાસ કરવા માટે અહીંયા ઊભા રહી ગયા. પણ જગ્યા બહુ મસ્ત છે ઇન શોર્ટ અહીંયાની આ.
પાણી નો જાય બૂટમાં પછી.
હવે અમે લોકો અહીંયા આગળ રસ્તામાં જતા જતા ઉતરતા ઉતરતા એક પોન્ડ જેવું આવ્યું છે અને એક બહુ જ મસ્ત ટ્રેલ છે, તો અહીંયા આગળ અમે લોકો જઈએ છીએ. ટ્રેલ બી બહુ સારી છે, મજા આવે એવી રીતે છે. અને વેધર એટલો મસ્ત થઈ ગયું. ઉપર જે વિન્ડ હતો ને એ વિન્ડ હવે રહ્યો નથી એટલો, એટલે અહીંયા આગળ દેખાય તો જ હશે. હવે તો વાળ બાળ કંઈ ઉડતું નથી, એટલે મજા આવે એવું થઈ ગયું છે અને વોક કરવાની બી મજા આવે એવું છે.
આ જો
શું છે
ગુંદર
ગુંદર ગુંદર
છે ભાઈ અહીંયાથી
ઝાડનો નેચરલ ગુંદર.
નેચરલ ગુંદર. અને હા જો આ રીતનો કંઈક વ્યૂ છે અહીંયા આગળ, મજા આવે એવું.
અને ગુંદર ઉતારવા માટે શું કરશે, કાપો મારી દીધો.
નીચે નીચે આવે.
હા, ઓટોમેટિક મળે છે.
હવે આ સવારના નીકળ્યા હતા અમે લોકો, બધા થાકી ગયા, એટલે આ અહીંયા આગળ બેઠા છે. એક મસ્ત જગ્યા છે, પાછળ લેક છે, ટ્રેલ ને બધું છે. તો હવે અમે થાકીને બધા બેઠા છે અને આ પપ્પા અહીંયા આગળ
આરામ કરે.
એમના મૂડમાં છે, અલગ મૂડમાં આરામ કરે છે. હવે વિચ હા જો તડકો લે છે.
અરે તડકો લઉં છું,
બીટ વેલ લે, બીટ વેલ.
હા
સૂર્ય સ્નાન.
બસ,
હમ કંઈ નહીં, હવે અમે વિચારવાનું છે જમવાનું શું છે, એટલે
તમારે ઘરે બની ગયું હોય તો મોકલી દો અહીંયા.
હા જો મમ્મી કહે છે, શું કહો છો જોઈ તો
તમારા ઘરે બની ગયું હોય તો મોકલી દો, કારણ કે બધાને ભૂખ બહુ લાગી છે હવે.
યા
એ લોકો એમ કહે ને,
ઢોસા અને ઓલી
પાવભાજી ને એવું કંઈક સારું બનાવ્યું હોય તો જ મોકલજો, નહીં તો શાક રોટલી નહીં ખાવા.
અને એ લોકો એમ કહે ને સભ્ય સહી સનો સપો સદ સળો સખા છે,
શું
એને ખબર પડી ગઈ.
તો એનો પોતળો ખાવ એમ કાંઈ.
પણ અત્યારે જો અહીંયા ગરમ ગરમ ભજીયા, મેગી, આમ ખબર જ આમ વાદા વાદળવાળું વાતાવરણ હોય અને આવા માઉન્ટેનમાં ગયા હોય તો મેગી તો કેવી જોરદાર લાગે. આપણા દેશી લોકોને તો ઇન્ડિયનમાં મેગી ને બધું એટલું ભાવે ને, પણ રવિભાઈને બહુ વધારે પડતો તડકો લાગે છે.
તમને કઈ દયા આવતી નથી મોકલવાની, નકર તમે મોકલી આપો છો.
એટલે આપણે બરોડા ફોન કર્યો,
જો પપ્પા આયા.
બરોડા ફોન કર્યો બરાબર.
નહીં, નકરે એને દુઃખ થાય કે આ લોકો પૂછ્યા જાય છે અને અમે શું કરી શકીએ, પણ બીજાને ત્યાં કોઈને થાય નહીં.
સાચી વાત. હમ પણ આપણી પાસે ચણાની દાળ છે, બનાવી હોય તો બનાવીને ખવાય અહીંયા.
હાલો હાલો, આગળ બનાવી ને બનાવી બનાવી.
ચણાની દાળ, ચણાની દાળ,
આપણ ટમેટા છે, કાંદા છે,
ભૂખ લાગી છે. હું ચણા
એવું પણ નથી ખાવું, એવું
લીલો, પણ એ જ ખાવા
પણ
નથી ખાવું.
માટે છે ને.
ખાવું છે શું એ બોલો તો આપણે.
હોટલમાંથી નીચે ઉતરવું પડશે, નેટવર્ક નથી.
અને ખાવું છે મૂળ હોટલમાં જવું છે.
તો હવે જમવાનું અમારું નક્કી થઈ ગયું છે. હવે અમે લોકો આવ્યા છે અહીંયા જમવા માટે. ખબર નથી શું ઓર્ડર કરીશું, પણ ફાઇનલી રેસ્ટોરન્ટ અમારી નક્કી થઈ ગઈ. થોડી એક્સરસાઇઝ વધારે તો થોડું વધારે ખવાય.
થોડું ગરમ છે.
વાગી ગયા હવે અત્યારે સાંજના સાત વાગી ગયા છે અને વેધરમાં એવું છે કે ઠંડુ થઈ ગયું છે વેધર. પ્લાન હતો અમારો એકચ્યુઅલમાં આજે ડાઉનટાઉન જવાનો અત્યારે, પણ ડાઉનટાઉનનો મેળ પડ્યો નથી, ઠંડુ થઈ ગયું છે અને ઠંડી ખાસી એવી છે અને વિન્ડ બી બહુ છે. એટલે અમે વિચાર્યું કે હવે શોપિંગ કરવા જઈએ અને શોપિંગમાં હવે ખબર નથી કે ક્યાં જઈશું, પણ અહીંયા આગળના જે લોકલ મોલ ને એવું હોય ત્યાં જઈશું. આ બધા રેડી થઈને આવે છે ધીરે ધીરે. આ મમ્મી આવી ગયા છે રેડી થઈને, શોપિંગ કરવાનું છે. મમ્મી ઓલવેઝ શોપિંગ માટે રેડી હોય હે ને મમ્મી? એટલે હવે જઈએ છે
આપણે તો રેડી ભાઈ, બહાર જવા માટે તો પેલા નંબર.
તારે. ચલો તો.
વાગ્યા છે રાતના નવ અને આ જો મમ્મી કરે છે મકાઈ ફોલે છે. આ બધી બાફી નાખી છે મમ્મી કે
હા, બાફી નાખી પેલા અને પછી આપણે એને ભેળ બનાવવાની છે મસ્ત.
ચેવડા જેવું નહીં, ભેળ.
હા, ભેળ બનાવવાની, બધું નાખી ટમેટા.
સરસ. પપ્પા જો અહીંયા ટીવી જોવે છે અને ખુશ્બુ અંદર બનાવે છે
ખીચડી.
ખીચડી. જો
પણ હમણાં નથી ખાવાની, આ બહુ લેટ ખાવાની છે. આજે અમે લોકો છે ને બપોરે ફરવા ગયા હતા, ત્યાંથી આવીને સૂઈ ગયા હતા, પહેલા કીધું ને તમને એમ. પછી આવીને થોડુંક ગયા શોપિંગ કરવા, થોડી શોપિંગ કરીને આવ્યા અને બહાર ખાવાનું કંઈ મન થયું નહીં, એટલે ઘરે ખીચડીનો સામાન બધો લઈ આવ્યા અમે લોકો અને હવે ઘરે ખીચડી બનાવીએ છે. અને આ ખાવાનો મેળ આવશે અગિયાર વાગે. અને બપોરે અમે લોકો ઉઠ્યા જ કેટલા વાગે? અરાઉન્ડ છ વાગ્યા જેવા તો અમે ઉઠ્યા, રાઈટ?
છ વાગી ગયા હતા.
એટલે રાત્રે હવે ઊંઘ આવે નહીં, તો હવે બનાવીશ આના પછી મકાઈની ભેલ, જે ડુંગળી ટામેટું સાંતળીને જે બનાવે ને ચાટ જેવી એવી.
હમ
અને ત્યાં સુધી એને ખીચડી થઈ જશે, પણ ખીચડી ખાવાની છે બે કલાક પછી, પહેલા ખાવાની મકાઈની ભેલ. અને આ બધું અમે લોકો કુકર લઈને આવ્યા હતા, બીજા બધા સ્પાઇસીસ ને એ બધું તો અહીંયા અવેલેબલ જ છે. હા જોઈ લો, હમ આ ઓઇલ છે, આ પેપરિકા છે, ટર્મરિક છે, પછી ઓઇલ છે, બધું છે જ અહીંયા આગળ. સીઝન સોલ્ટ છે, પેપર, બધું અહીંયા મળી જ જાય તમને. એટલે ખાલી રાઈસ લઈને આવ્યા અને કુકર લઈને આવ્યા હતા, બીજું બધું અહીંયા અવેલેબલ છે જ. ને એનાથી ખીચડી બનાવી દીધી.
અને હમણાં શું બહારનું ખાય, લંચ બહાર કર્યું, કાલે ડિનર બહાર કર્યું, એટલે અમે થોડુંક મટીરિયલ એવું લાવ્યા હતા કે જેનાથી ઘરે અમુક ટાઈમ ઘરે બી ખવાય. એટલે ચા ચા તો સવારે પીધી જ, તમે જોયું. અને સવારે ભાખરી ખાવાના છે, એ બતાડશું આગળ સવારે બધી. પણ આ બધું ટમેટા ને કાંદા ને આવું બધું અમુક લઈ આવ્યા હતા. જો અહીંયા છે
હમ ચાટ બનાવવા માટે ચાલે એવી રીતની વસ્તુ લઈ આવો.
કાંદા, ટમેટા, મરચી, ધાણા, લીંબુ, એટલે
વાસણ બી બધા જ છે, કોફી મેકર, બધું જ મળી રહે તમને અહીંયા.
વાસણ ને બધું વ્યવસ્થા સરસ છે. એટલે સિમ્પલ સોબર ઘરનું, બહુ વધારે પછી નહીં કે બહુ વધારે નથી, પણ બધું જેટલું મટીરિયલ જોઈએ એટલું છે.
અને એમ બી બે ત્રણ દિવસથી બેક ટુ બેક બહારનું ખાતા હતા ને, એટલે આપણા ગુજરાતી લોકોને તો ખબર જ હશે ખીચડી ખાવાની કેવી મજા આવે.
હમ પાપડી છે,
પાપડ પાપડી બધું જ છે.
સલાડ,
એ બધું લઈને આવવું પડે, એ બધું અહીંયા એરબીએનબી વાળા ના આપે.
હા એ બધું અમે લઈને આવ્યા છે, અમુક લઈને આવ્યા છે.
પછી કોઈ એવું કોમેન્ટ ના કરતા કે એરબીએનબી વાળા આ બધું બી આપે. પણ અમે લોકો ભવિષ્યમાં એરબીએનબી ચાલુ કરીશું તો પાપડ પાપડી બધું આલીશું, કેવું?
એ તો જે ઉર્મિલા એવા ફોર્મ્યુલા, જેવા ગેસ્ટ આવે એટલું પ્રોવાઈડ કરશું.
હા, કોઈ ઇન્ડિયન આવશે એમને અમે બધું આપીશું.
હા ચાલો, તો હવે જયારે બની જાય પછી પાછું તમે દેખાડે. મમ્મી જો કન્ટિન્યુ બધું પતાવી નાખશે હમણાં.
બની જોઈએ.
આમાં નાખી દેવા દે ને અંદર.
તો નાખી દે.
હા, ભળી જાય ને બધી ભેગી.